નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું કળિયુગ થોટ્સ એન્ડ સ્ટોરીમાં. આજે હું તમને અભિમાની અને સેવક વચ્ચેનો ડિફરન્સ એક મહાભારતના પ્રસંગથી સમજાવવા માંગુ છું. એ પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો, જેથી આવનારા બધા જ વિડીયોની અપડેટ મળતી રહે. વાત કરીએ મહાભારતમાં પાંડવો અને કૌરવો વચ્ચેના યુદ્ધની, તો કૌરવો પાસે અગિયાર અક્ષોહિની સેના હતી, જ્યારે પાંડવો પાસે ફક્ત સાત અક્ષોહિની સેના હતી. કૌરવો પાસે મહારથીઓમાં દાદા ભીષ્મ, ગુરુ દ્રોણ, મહારથી કર્ણ, જ્યારે પાંડવો પાસે જોવા જઈએ તો અર્જુન એક જ મહારથી હતો. ભીમ હતો પણ એ બળવાન હતો, બાણાવાળી ન હતો. માત્ર અર્જુન જ હતો. દાદા ભીષ્મ એટલે દસ દિવસમાં પાંડવોની સેનાને લગભગ ધમરોળી નાખી. એક અર્જુન જ નહીં, બે અર્જુન ભેગા થાય ને તોય દાદા ભીષ્મને જીતવા અઘરા છે. ગુરુ દ્રોણ એટલે ત્રણ ત્રણ અર્જુન ભેગા થાય ને તોય ગુરુ દ્રોણને હરાવી શકાય નહીં. આ બધાથી રથને બહાર કાઢી પાંડવોની જીતનું એકમાત્ર કારણ હતું કે અર્જુને પોતાના રથની દોરી ભગવાન કૃષ્ણના હાથમાં સોંપી હતી. અર્જુનનો રથ ચલાવનાર ભગવાન કૃષ્ણ પોતે હતા. મહાભારતના યુદ્ધ પહેલાં સહાય માગવા માટે દુર્યોધન ભગવાન કૃષ્ણ પાસે જાય છે અને અર્જુન પણ કૃષ્ણ પાસે જાય છે. ભગવાન સૂતા હતા એટલે દુર્યોધન મસ્તક પાસે જઈને બેસી ગયો. પછી કૃષ્ણ પાસે અર્જુન જાય છે. અર્જુન ભગવાનના પગ પાસે જઈને બેસે છે. આ વાત સમજવા જેવી છે કે સેવક હોય ને એ હંમેશા ભગવાનના ચરણમાં બેસે, જ્યારે અભિમાની માણસ હોય ને એ ભગવાનના માથે જ બેસે. આમ દુર્યોધન માથા પાસે જઈ બેસી ગયો. આવ્યો પહેલાં પણ બેઠો ક્યાં? માથા પાસે. અને અર્જુન સેવક આવ્યો પછી પણ બેઠો પગ પાસે. ભગવાન જાગ્યા, જાગીને બેઠા તો પહેલાં અર્જુન દેખાણો અને પૂછ્યું, અર્જુન કેમ આવવાનું થયું? ત્યાં જ દુર્યોધન બોલ્યો, પહેલાં હું આવ્યો છું એટલે પહેલો હક મારો. ભગવાન કૃષ્ણએ કહ્યું, તું પહેલાં આવ્યો છો તો હું તને પણ સહાય કરીશ, પણ મેં પહેલાં જોયો અર્જુનને, માટે સહાય તો એની પણ કરીશ. માટે એક બાજુ મારી નારાયણી સેના છે અને બીજી બાજુ હું પોતે છું, પણ મારી પ્રતિજ્ઞા છે કે હું હથિયાર ધારણ કરીશ નહીં. તારે જે જોઈ એ તું માંગી લે. હવે દુર્યોધને મનમાં વિચાર્યું કે હથિયાર વિનાના કૃષ્ણને લઈ જઈને શું છે? ત્યાં કાંઈ પૂજા તો કરવાની નથી. અને ભગવાનને કીધું, મને તમારી નારાયણી સેના આપી દ્યો. નારાયણી સેના એણે લઈ લીધી. ભગવાન હવે અર્જુનને પૂછ્યું, તારે શું જોઈ? ત્યારે અર્જુન બોલ્યો, મારે તો તમે આવો એટલે બધુંય આવી ગયું, આખી નારાયણી સેના તમારામાં આવી ગઈ. પણ કૃષ્ણએ એક ખૂબ સરસ વાત કીધી કે હે અર્જુન, હાર તેરી નિશ્ચિત હે, હાર તેરી નિશ્ચિત હે, હરદમ રહેગા તું ઉદાસ, માખન દુર્યોધન લે ગયા, છાસ બચી તેરે પાસ. કે માખણ તો દુર્યોધન લઈ ગયો, નારાયણી સેના તો ઈ લઈ ગયો, હથિયાર વિનાનો હું રહ્યો તારી પાસે. અને ત્યારે જ શરણાગત ભક્ત અર્જુન ભગવાનને કહે છે, જીત મેરી નિશ્ચિત હે. શું કહે છે? જીત મેરી નિશ્ચિત હે, દાસ નહીં હોતા ઉદાસ, માખન લેકે ક્યા કરું, માખન ચોર હે મેરે પાસ. એટલે કે શરણાગત છે એના જીવનમાં ક્યારેય ભગવાન દુઃખ આવવા દેતા જ નથી. ઘણીવાર કેવું હોય, અમુક સંપત્તિના બળે કામ ચાલતું હોય, અમુક સત્તાના બળે કામ ચાલતું હોય, અમુક બુદ્ધિના બળે કામ ચાલતું હોય, અમુક શરીરના બળે કામ ચાલતું હોય, અમુક પરિવારના બળે કામ ચાલતું હોય, અમુક ગ્રુપના બળે કામ ચાલતું હોય, પણ આ દુનિયામાં અમુક કોરોના જેવી ઘટના એવી બને કે જ્યારે કોઈ બળ કામમાં ન આવે તેથી હરિનું બળ કામમાં આવે. ભગવાનનું બળ જીવનમાં ખૂબ જ જરૂરી છે. એની શરણાગતિ જીવનમાં રાખવી, હંમેશા એનું સેવક બનીને રહેવું. આજે આપણે વાત કરવાના છીએ ભગવાન શ્રી કૃષ્ણ વિશે. ભગવાન શ્રી કૃષ્ણ જેની દરેક લીલામાં જીવનની શીખ છુપાયેલી છે. એ બાળ અવસ્થામાં ગાય ચરાવતા અને પ્રકૃતિ સાથેના પ્રેમનો સંદેશ આપતા. યુવા અવસ્થામાં પોતાના બાળપણનો મિત્ર સુદામા જોડે દોસ્તી નિભાવીને તેણે મિત્રતાની એક નવી જ મિસાલ સમગ્ર સંસારને બતાવી છે. એક તરફ એણે પ્રેમની ભાષાનું જ્ઞાન આપ્યું અને જોડે જોડે ધર્મની સ્થાપના માટે mahabharat જેવું યુદ્ધ પણ કર્યું. કૃષ્ણનું જીવન આવી જ વાતોથી ભરેલું છે. જરૂર છે બસ એના જીવનના સંઘર્ષ ઉપર નજર કરવાની. એનું જીવન ચરિત્ર જાણવું એ ખૂબ જ જરૂરી છે. વિચારવાનું આપણે છે કે આપણે એના જીવનમાંથી શું લેવું. કૃષ્ણનું જીવન કથામાં સંભળાય એવું એક પાત્ર નથી, એ જીવન અને વ્યવહારમાં ઉતારવા જેવું છે. તો હવે શીખીએ શ્રી કૃષ્ણના જીવનમાંથી આપણે આપણા જીવનને શ્રેષ્ઠ કઈ રીતે બનાવી શકીએ. કૃષ્ણના જીવનમાંથી સૌથી મોટી વાત જે શીખવા મળે છે એ એ છે કે શરૂઆતથી લઈ અંત સુધી દરેક મનુષ્યનું જીવન સંઘર્ષવાળું જ હોય છે. એનો જન્મ કારાગૃહ એટલે કે જેલમાં થયો. જન્મતાની સાથે જ યમુના નદી પાર કરી ગોકુળ લઈ ગયા અને ત્રીજા જ દિવસે એને મારવા માટે પૂતના નામની રાક્ષસી આવી ગઈ. અને આગળ જતાં પણ આવા કેટલાય પ્રોબ્લેમો આવ્યા અને આપણને શીખવી ગયા કે તમે કોઈ પણ હોવ, જો આ સંસારમાં આવ્યા છીએ તો સંઘર્ષ તો આવ્યા જ કરશે. મનુષ્ય અવતારમાં આવીને કોઈ પણ માણસ બધા દુઃખોથી, જીવનની બધા પ્રોબ્લેમથી ક્યારેય બચીને જઈ જ ના શકે. જીવનમાં પડછાયાની જેમ સુખ અને દુઃખ આવ્યા જ કરે. આ વાત કડવી છે પણ સત્ય છે.
શ્રી કૃષ્ણના જીવનમાં આટલા પ્રોબ્લેમ આવવા છતાંય ક્યારેય કોઈ વાતની શિકાયત નથી કરી. દરેક સિચ્યુએશનને જીવ્યા અને એમાંથી ઓલવેઝ જીત્યા. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, પરિસ્થિતિને જીવો, એનાથી ભાગો નહીં. હિંમત બતાવીને પરિસ્થિતિનો સામનો કરવો, કારણ કે કર્મ કરવું એ જ માનવ જીવનનું પહેલું કર્તવ્ય છે. આપણે આપણા કર્મથી જ પ્રોબ્લેમને જીતી શકીએ છીએ. મિત્રો, આવા જ વીડિયો જોવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.